જય શ્રી રામ સત્સંગી ભાઈઓ બહેનો. આજે આ સ્પર્ધાત્મક યુગમાં ખાનગી કે સરકારી કે અર્ધ સરકારી કોઈ પણ પ્રકારની રોજગારી એટલે કે નોકરી પ્રાપ્ત કરવી હોય અને જે યુવક કે યુવતી પાસે કામકાજ નથી અને કામ શોધી રહ્યા છે, એવા યુવક યુવતી માટેનો એક આ અત્યંત સરળ પરંતુ અસરકારક હનુમાનજી મહારાજના ઉપાય વિશે ચર્ચા કરીએ તો કોઈ પણ શનિવારે સંધ્યા સમયે એટલે કે સાંજે પોણા સાતથી લઈને સાંજના સાડા સાત સુધી પીપળાના વૃક્ષની સામે જવાનું છે. કાળા કલરનો સુતરાઉ દોરો લઈ જવાનો છે અને એ કાળા કલરના સુતરાઉ દોરાને પીપળાની પ્રદક્ષિણા કરતાં કરતાં મનમાં હનુમાનજી મહારાજનું સ્મરણ કરી અને ઓછામાં ઓછી ત્રણ વાર પ્રદક્ષિણા કરવાની છે. અને કદાચ દોરો વધે તો એ દોરો પાછો ઘરે લઈ જઈ શકાય છે. અને ત્રણ વાર પ્રદક્ષિણા કર્યા પછી એક સરસિયાના તેલનો ચાર મુખવાળો પીપળાના ઝાડની સામે એક દીવો પ્રગટાવવાનો છે અને એ દીવો પ્રગટાવીને અને હનુમાનજી મહારાજની કોઈ પણ પ્રકારે પૂજન અર્ચન તમે કરી શકો છો. ખાસ કરીને બજરંગ બાણનો પાઠ થાય તો વધારે સારું છે. કદાચ બજરંગ બાણ નથી આવડતું કે નથી કરી શકતા તો હનુમાન ચાલીસા કરી શકાય છે. કદાચ એ પણ નથી અનુકૂળ આવે એવું તો સંકટમોચન હનુમાન અષ્ટક કરી શકો છો. અને કશું જ કદાચ એ પણ ન કરી શકાય તો પીપળાના ઝાડની સામે ઊભા રહીને માત્ર ઓમ રામ રામાય નમઃ આ મંત્રનો જાપ એકસો આઠ વાર કરી લેવો અને આવું ત્રણ શનિવાર કરવાથી ચોક્કસપણે નોકરીની સમસ્યામાં રાહત થતી હોય છે અને ત્રણ શનિવાર થતાં સુધીમાં કોઈક ને કોઈક જગ્યાએથી નોકરી માટે ઓફર આવી શકે, આવતી હોય છે. સાથે સાથે શુક્રવારની રાત્રે જે દેશી ચણા છે આપણે કઠોળના, એ દેશી ચણા થોડાક પલાળી લેવાના છે. શનિવારે સવારે એને તવા પર ગરમ કરી લેવાના અને એ ગરમ કરો, માત્ર ને માત્ર સરસિયાના તેલનો ઉપયોગ કરવાનો છે. એની અંદર ગરમ કરીને શેકવાના જ છે ખાલી. એમાં કોઈ પણ પ્રકારના મીઠું, મરચું કશું જ નાખવાની જરૂર નથી. માત્ર ને માત્ર ચણા અને સરસિયાનું તેલ. અને એ ચણાને થોડાક ઠંડા પડે એટલે કોઈ પણ કાળા કલરની ગાય માતાને શનિવારે સવારે તમે ખવડાવો છો તો એ વધુ ઉત્તમ છે. અને કદાચ કાળા કલરની ગાય ન મળે તો ગમે તે કલરની ગાય માતાને ખવડાવી શકો છો. પણ આ ઉપાય પણ નોકરી પ્રાપ્તિ માટે ખૂબ જ અસરકારક અને ઉપયોગી ઉપાય છે. આશા રાખું છું આ જાણકારી તમને ઉપયોગી સાબિત થાય. જય સિયારામ.